તો રામ ભગતે બહુ જ સુંદર એક દ્રષ્ટાંત આપ્યું. ચોકઠાબાજીની રમત મેં બાળપણમાં જોઈ છે. અમારા ગામની અંદર, હું ગામડામાં રહું છું, એ સમયે બાળપણમાં મેં જોયેલી, રમ્યો નથી, મને આવડતી પણ નથી, પણ એ ચોકઠાબાજીની રમત વડીલો જે બેઠા છે એમને ખ્યાલ હશે. એમાં ચાર પત્તો હોય, ચાર દિશા રૂપિયા નીચે પાથરે, વચ્ચે જે કુકરું પાકવા જાય એ સ્થાન હોય, અને ચાર પ્રતો, કવિ કહે છે ચાર દિશા રૂપી ચાર પ્રતો છે. આ સંસાર છે, આ ચોપાટ છે, સંસાર રૂપી ચોપાટ છે. એમાં ચાર રંગના કુકરા હોય, એટલે ચાર પ્રકારના માણસો છે આ જગતમાં. ચાર રંગ કહ્યા છે, લાલ રંગ, પીળો રંગ, કાળો રંગ અને લીલો રંગ. એમાં લાલ રંગના ચોકઠા કયા સંસાર રૂપી ચોપાટના? તો કહે લાલ રંગ છે ને એ સાહિત્યમાં ક્રોધનો રંગ છે. માણસ બહુ ક્રોધી હોય, એકદમ ક્રોધી, ભગવાન બચાવે. ચોવીસ કલાક એનું તબલું ચડેલું જ રહેતું હોય. આમ બેઠા હોય શાંતિથી ને તમે એને પૂછો કેમ બેઠા છો, તો તરત જ પડકાર કરીને કહે તમે કહેતા હોય તો ઊભો થઈ જાઓ, તું બેઠો રહે એ જ ફાયદો છે. એને અડો ને તોય ધગી જવાય. આવા આવા ચોવીસ કલાક તબલું ચડેલું રહે ને તો તબલું તબલાની જે પડી હોય ને એ ફાટી જાય. અહીંયા જે તબલું મેળવે ને એ કથા પ્રારંભ થાય ત્યારે તબલું મેળવે, આમ તો મેળવતા જ રહે, ચાલુ જ હોય, પણ એ તબલું કથા પૂરી થાય એટલે ઉતારી નાખવું પડે, નહીતર એની પડી ફાટી જાય. એમ ક્રોધ જીવનમાં જરૂરી છે, પણ આપણા બાળકો, આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ ક્યાંય ભૂલાય નહીં એટલા માટે ક્યારેક બાળકોને આપણે ક્રોધ દ્વારા ઔષધિના રૂપમાં ક્યારેક એને યોગ્ય મોડ આપવો જરૂરી છે. કામ પણ જરૂરી છે. પ્રજંચાસ્મિ કંદર્પઃ, ભગવદ્ ગીતા કહે છે સંતાન ઉત્પત્તિમાં કામ હું છું. હા, કોઈ પણ વસ્તુની આ દોષ છે, કામ, ક્રોધ, લોભ, પણ એની જીવનમાં કામનું, ક્રોધનું ઔષધિના રૂપમાં થોડી જરૂર પણ છે. કામને જો સાવ નાશ થઈ જાય, નિષ્કામ થઈ જાય તો સંસાર ચક્ર જ બંધ થઈ જાય. એટલે ભગવાન કૃષ્ણ કહે છે સંતાન ઉત્પત્તિમાં કામ હું છું, એ ભગવાનની વિભૂતિ છે. તો ક્રોધ જીવનમાં છે, પણ અતિરેક નહીં. ક્રોધ છે ને અગ્નિ છે. ક્રોધી માણસ પોતાને જ બાળે છે, પોતાનું છે. અગ્નિ જ્યાં જ બાળે કે બીજા ગામમાં જઈને કરે છે પેલા. એટલે ક્રોધ માપમાં સારો. જે ક્રોધી માણસો છે એ આ સંસારરૂપી ચોપાટના લાલ રંગના ચોકઠા છે. હું અહીંયાથી વર્ણન કરું કયા રંગમાં આપણે આવીએ, દરેકે આપણે આપણા મનથી વિચારવાનું છે, કોઈ આંગળી ઊંચી કરવાની નથી. આ ચાર બારું કોઈ નથી. ચાર રંગની અંદર જ હું ને તમે આપણે સૌ એક નાવમાં જ છીએ. લાલ રંગ ક્રોધનું પ્રતીક છે, કાળો રંગ કઠોરતાનું પ્રતીક છે. જે ધર્મમાં માનતો નથી, અધર્મના માર્ગે ચાલે છે, આંગણે આવેલા અતિથિ અભ્યાગત સાધુ સંતોનું સન્માન કરતો નથી, જેને આંગણીએ થયા હોય જાજા ઉત્પાત ગુજારા એના આંગણા, જેને જીવનમાં ક્યારેય કોઈ સત્કર્મ કર્યું નથી, કોઈને મદદ કરી નથી, કોઈ પરમાર્થનું કાર્ય કર્યું નથી, કોઈ સારા કાર્યો કર્યા નથી, આ બધા પોતાના પેટનું જ વિચારે છે, પોતાનું પેટ ભરવા માટે જ જીવન જીવે છે. એ બધા કાળા રંગના ચોકઠા છે, કઠોરતાનું પ્રતીક છે. ત્રીજો રંગ પીળો રંગ. પીળો રંગ છે એ લોભનું પ્રતીક છે. લોભ લોભ વૃત્તિ છે એ બહુ જ ભયંકર દુર્ગુણ છે. લોભી વ્યક્તિ સાથે મિત્રતા પણ સારી નહીં અને દુશ્મનાવટ પણ સારી નહીં. લોભ ભયંકર દુર્ગુણ છે. એક ગામમાં મંદિર બનતું હતું લક્ષ્મીનારાયણ ભગવાન, એટલે એ જે મંડળ હતું મંદિર બનાવવાનું, એ કમિટી નીકળી મંદિર બનાવવા માટે, ફાળો ઉઘરાવવા માટે ગામમાં. એ ગામમાં એ શેરીમાં એક લોભી માણસ રહેતો હતો. એ જોઈ ગયો કે હમણાં મારો વારો આવશે અને ગામમાં મારે હારે રહેવું પડશે, આખું ગામ ફાળો આપે લક્ષ્મીનારાયણના મંદિરમાં ને હું નહીં આપું તો ગામ મારી ઠેકડી કરશે. તો યુક્તિ કરી, હવે પૈસા દેવાની તો ટેવ જ નહીં, કોઈ દિવસ ક્યાંય રૂપિયો વાપરો નહીં જિંદગીમાં. એટલે નાના બાળકો જે રમતા હતા ને બોલાવ્યા, બધાને શેરીમાં ભેગા કર્યા અને એક તપેલામાં ધૂળ ભરી, શેરીમાંથી ધૂળ ભરી અને આમ વાવલવા માંડ્યો. જેમ ખેડૂત ખેતરમાં બાજરો વાવલે એવી રીતે આમ વાવલવા, ધૂળને વાવલે. એટલે પેલી કમિટી જે હતી ને લક્ષ્મીનારાયણ મંદિરનો જે ફાળો કરવા નીકળેલી, ખરડો કરવા, એ નજીક આવી એટલે એને એમ થયું કંઈક કિંમતી ચીજ વસ્તુ ખોવાણી લાગે છે. એટલે પેલાને કીધું કેમ કઈ સોનાની વસ્તુ કઈ ખોવાઈ ગઈ, શું થયું? તો કે નહીં, આ સવારની એક આમાં પચીસ પૈસા ખોવાઈ ગયા, હજી મળતા નથી. એટલે પેલા ત્યાંથી જ જતા રહ્યા કીધા વિનાના કે આ પચીસ પૈસામાં ધૂળની ડમરી ચડાવે ને આ શું આપવાનું, ત્યાંથી નીકળી. આ પચીસ પૈસામાં ડમરી ચડાવે એનું કામ નથી.
ઘણા ગુપ્ત દાન કરે. એક શેઠ પાસે આજ કમિટી પાછી ગઈ, ગામમાં શેઠે રહેતા હતા, એટલે શેઠ પાસે ગઈ. આ લોભીએ કાંઈ ન આપ્યું એટલે શેઠની ત્યાં ગયા સીધા. એટલે શેઠે આવકાર આપ્યો. શેઠ તો બહુ હોશિયાર હોય, ચતુર હોય. આવો આવો, નગર શેઠ હતા. બેસાડ્યા, શું કામ લઈને આવ્યા છો, શું સેવા કરું? તો કે લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર આપણા ગામમાં બને છે અને તમારી પાસે અમે આવ્યા છે. બહુ સારું, બહુ સારું. તરત જ એના મુનિમને કીધું, મુનિમ મારી ચેકબુક લાવો. ચેક લખી દીધો સવા લાખ રૂપિયા. પેલી કમિટી તો રાજી રાજી થઈ ગઈ. એ સમયમાં સવા લાખ એટલે સવા કરોડ જેવું. એટલે કે બહુ સારું કામ કરી દીધું શેઠજીએ. અને નીકળી ગયા સીધા બેંકમાં ગયા. આખી કમિટી બેંકમાં ગયા ને તો પેલા બેંક મેનેજરે કીધું કે ભાઈ આમાં જે કોઈ અધિકારી હતો બેંક, એણે કીધું કે આમાં સહી કરતા ભૂલી ગયા લાગે છે, સહી નથી આ ચેકમાં. એટલે પેલા કમિટીને એમ થયું કે શેઠજી ઉતાવળમાં ભૂલી ગયા હશે સહી કરતા. ફરી પાછા બધા શેઠ પાસે આવ્યા. શેઠ પાસે આવ્યા અને કીધું કે શેઠ, તમે દાન તો બહુ જ મોટું કર્યું છે, ખૂબ આનંદ થયો, પણ તમે ઉતાવળમાં જરા સહી કરતા ભૂલી ગયા. હા, શેઠજી કહે, હું નામ ક્યાંય નથી લખતો, હું ગુપ્ત દાન જ કરું છું, હું ગુપ્ત દાનમાં માનવા વાળો છું. ઘણા આવા દાની પણ હોય છે. લોભી વ્યક્તિ, લોભ ભયંકર દુર્ગુણ છે. રામાયણમાં મંથરા છે ને એ લોભનું પ્રતીક છે, તાડકા છે એ ક્રોધનું પ્રતીક છે, અને શૂર્પણખા છે એ કામનું પ્રતીક છે. આ ત્રણ સ્ત્રીઓ છે, તેની ઉપર વિજય મેળવવા માટેની આ વાત છે. ક્રોધ ઉપર તાડકાને ભગવાન એક બાણે મારી, રામે પ્રહાર કર્યો. કામ ઉપર લક્ષ્મણજીએ પ્રહાર કર્યો, શૂર્પણખા ઉપર નાક કાન બિનુ કીન્હો, અને મંથરા ઉપર શત્રુઘ્ન મહારાજે પ્રહાર કર્યો. એટલા માટે તેમને સુરવીર કહ્યા છે માનસમાં. સાચો સુરવીર તો એ છે કે જે લોભ ઉપર પ્રહાર કરે. અને લોભ ભયંકર દુર્ગુણ છે. આ પીળા રંગના ચોકઠા. ત્રીજો રંગ, આ ચોથો રંગ લીલો રંગ, જે હરિયાળીનું પ્રતીક છે, જેનું જીવન હરિયાળું છે, જે જ્યાં જાય છે ત્યાં હરિયાળી ફેલાવી દે છે, જ્યાં પરમાર્થ અને સદાવ્રતના કાર્યો કરે છે, જે પરમાર્થ માટે જીવે છે, એ સાધુ સંતો એ આ ચોપાટના લીલા રંગના ચોકઠાઓ છે. ભગવાનના ભક્તો એ લીલા રંગના ચોકઠા છે. બીજાનું ભલું કરે છે, બીજાનું હિત કરે છે, એવી જેની નિત્ય ભાવના છે એ લીલા રંગના ચોકઠા. ચાર રંગના ચોકઠા. અને પછી રમતમાં એ કુકરા મૂકે, એ ચાર પ્રત હોય, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ રૂપી ચાર પતમાં એક એક ખાનામાં, એક એક પતની અંદર ચોવીસ ચોવીસ ખાના હોય.
અને એક એક પથની અંદર ત્રણ ત્રણ ફૂલવાળા ખાના હોય, એટલે ટોટલ છન્નું ખાના થાય. એમાંથી ચોકડીવાળા બાર ટોટલ બાદ થાય એટલે ચોર્યાસી વધે. એ ચોર્યાસી આ લક્ષ ચોરાસી છે. જેમ જીવ આ સંસારમાં આવે લક્ષ ચોર્યાસી નો ફેરો ફરી અને માનવ દેહ મળે છે. આ કર લાખ ચાર ચોરાસી.